હા, હવે બધું કોમ પત્યું છે. ના ના ના, હવારના જ્યાં છે કે હું ગોમમાં જઈને આવું. તો ગોમમાં રખડવાની જરૂર હતી? હજુ ઘેર નહીં આયા, હજુ ઘેર નહીં આયા. પછી કહીએ એટલે કે બધું વેમ કરે છે અને એમાં ઠાઠ માઠ થઈને ફરવું છે. ઠાઠ માઠ શીખર કોને બતાવવા જાય છે ગોમમાં ઠાઠ માઠ થઈને? કહીએ એટલે હોભરવાનું નહીં. બાપાને કહીએ એટલે બાપાએ આ મારો દીકરો, મારો દીકરો માથે ચડાવી દીધા છે. ચાલો આવો છો. કેમ હંતાતા હંતાતા આવો છો? હા,
કશું નહીં, આ તો જોતો તો હું કે તું ચમ બોલ બોલ કરતી હતી છેક તો અવાજ આવતો, ગોમના ગોદરે અવાજ આવે.
એટલે હું જોતા તે બોલે તમારા લસણે આનો ઉકાળ લઈને આવ્યો હોય.
બરોબર. ભાઈબંધ અમારો,
એ તો મને ખબર જ છે, ભાઈબંધ નકામનો ભાઈબંધ છે, એ જ બગાડવા વાળો જ ઈ છે તમને બધું.
મારો ભાઈ હ, ભાઈ હ મારો, બખાડા ના કર.
પડી રહ્યો ને ભાઈ વાળી, ભાઈ ના જોયું હોય તે આને લાવવાનો નહીં ઘરે. તારા એ ભાઈ, તારા માં ધણી જોડે ફરવા નહીં જો, હું તને કહી દઉં, તને ના નહીં. હું અંતાળે હું આલ્યું?
કશું નહીં,
કશું નહીં.
તમે તો જતા રહેજો અહીંથી, બગાડવા વાળા જ તમે તો, કશું નહીં વાળી. હું આલ્યું ચો જે હું મેલ્યું ઘરમાં?
એટલે પોણી બોણી નું કોઈ આ કોઈ
કશું નહીં.
ઘરમાં હું મેલ્યું નહીં, પાણી પાવું મારે.
પાણી પાણી પા.
એને તો પાણી નહીં, કોઈ વસ્તુ નહીં પાવું હું.
મમ્મી હું વળગી આવે.
ના નહીં પાડી.
અરે ચોથી લાવ્યું યાર, તમારે તો બૈરા આગળ કોઈ હેડતું જ નહીં. શું
એ અમર નહીં હેડરું, તમારે બહુ હેડ
અલી તું ઓમ હેડ ને ભાઈ ને કમનું મેલે હમણો.
મેલે વારી તાણા વારી ભાઈ બન તણાઈ જા.
તો તો મંડી જ પડે, મંડી જ પડે, હેડ્યું ને હેડ્યું હેડ્યું જાય. જા કોમ કર હેડ તારું.
આખી દાડો હું કોમ જ કર્યો, સવારથી 5 વાગ્યા ઉઠીને.
યાર?
મારું એવું વેમલું મળ્યું હોય ને, હારી વેમલી ખાપતી હું એની પીનારી
પણ જાકા
હું હેડું જ છું. અમે તારા તારા બૈરા આગળ હેડતું નહીં.
ભાઈ બંને કાઢી નાખ્યો જો.
તમને કઢી મેલા કોક દે. આ તો બાપા ના આવે ના કહો પેલી વસ્તુ અંટાડી તમારો વારો પાડો.
જા જા કહી દેજે હેડ,
ના ના, જો ચપ્પલ ચપ્પલ ના ખવડાવ મારતો.
કોઈ બિયાતું નહીં, તું તાર ખંચેર જા.
આ જ્યાં બસ લપર સપર કરીને. આય હા બાપા, સોનલ ગરબો. બાપા, તમારા છોકરાને કેવું હોય ને કહી દેજો, નકર હું જતી રહી તો વળી નહીં આવું હવે ક્યારેય. કહી દઉં છું. ઢોલા મારી જ્યાં મને ફેંકી દીધી ઓમ ખાટલા, મને વાગ્યો ખાટલો.
હવે આખો દારો પછી કંટાળ્યો છું. સાની રકેબી પીને હેતરમાં ગયો તો તારનો હાલ આવ્યો છું.
તે પણ મેં હું કરું એમ કહેજો. આ પેલો ઘૂઘરો નહીં, એની જોડે ના પાડી તો હું કહું ઘૂઘરા જોડે ખમ ખમ ફરે તો હું એમ કહું છું, એ મને ગમતો નહીં બગાડવા વાળો. અને બાપા હમણાં આયા હતા ને તો શીખો કોક ઠેલીમાં વસ્તુ લાયા હતા તો સોના મોના અંદર હંતાડી દીધું.
એ તો તારા ઓલે લાવ્યો છે કોઈક વસ્તુ.
જે જ્યારે મારા ઓલે તમારા છોકરા લાયા એમ કેજો બાપ જિંદગીમાં.
આખો દાડો બખાડા જ મેલતા નહીં બે જણો. હવારોમાં બસ ચાલુ કરી દે છે. એટલે હું કાલ તો ના કીધું છે કે બખારો નહીં કરો, ખોટી બાયડી વેમ નહીં કરે.
એ મને હું નહીં કઈ બખાડા કરતી, પણ એ હું વસ્તુ હંતા મને મારા માટે લાયા તો ચમ ફટ દેખીને મને આલી ના દે? હંતાડવાનું શું આવતું તું?
શોકન અંતાર્યું છે?
શીખર અંદર ઘરમાં અંતાર્યો છે કે હું લાયા છે? પૂછો આવે એટલે પૂછો, કઈ દઉં હું લાયા છે.
હારી ના આપવા દે.
અને ઠેલીમાંથી કઈ મોટું ડાઈટ કોઈ હતું.
લાય છે લાય છે, ખાવા પીવાનું કરો હેડો.
એ પેલા ઘૂઘરા, એ ઘૂઘરા સોના બાપા ઓમ પાછળથી સોના મોના આલ્યું. મેં પૂછ્યું ને તો મને ઢોલો માર્યો.
હારા ખાવા પીવાનું કરે તો એ આવે એટલે પછી લાલ આવે એટલે હું ચોખવટ કરું છું.
પૂછજો ને કે હું જતી રહે, કઈ દઉં આ ફિલહાલ તો કોઈના માટે લાલ એકલી ના બને.
એટલે જતી રહે ને કંટાળ્યા છીએ. આ લાલને પરણાઈ તો લાલ ઉપર કેટલો વેમ કરે છે, કેટલો વેમ કરે છે.
હા સારું.
હા લાલ ખબર, હું ત્યાં ઘેર જ જતો, ત્યાં બાપો ઘેર છે?
હા ઓય મારા બાપુ ઘેરી, પણ હું શું કહું, મારે ઘેર જાતા હોય ને તો થોડા મારા બાપાને સમજાવો યાર, હું તો કંટાળી ગયો હું.
હા હા, શું થયું?
હે એટલે આ પેલું બૈરું વેમલું યાર એટલો વેમ કરે, એટલો વેમ કરે અને મને કંટાળો આવે, મને ઘેર ટોટિયો ટકતો નહીં, મને એમ થાય કે હું હેડવા માંડું બરોબર.
શું થયું? તે હું
અને એ રહ્યા મારા બાપાને કે મારા બાપા એના બાજુ બેહીને પછી આ લાલ ને લાલ ચોળ કરી નાખે.
મારે
નહીં હજુ તો હોજે માર ખાવાનો હો મને એવું લાગે.
કાલનો ખાધેલો તો લાગે છે માર.
એ તો માર તો રોજનું હવે તો આપણે ટેવાઈ જાય, પણ કહેજો હો તમે સમજાવજો.
હા, એ તો હું કહું છું, પણ
ચમ કે મારા અત્યારે હાલ હમણાં બખાડો થયો ને તે એ એમ કહેતી હતી કે બાપાને આવવા દો પછી કહી દઉં. બાપાને એ કે ને પહેલાં તમે કહી દેજો ને કોકી હો.
એ તો હું કહી દઉં છું. ઘેર આવ્યા હતા ને?
ઓ ઘેર હસી એ રહ્યા, મને તો ખબર નહીં, હું તો નીકળી ગયો તો એટલે.
હમ, હા તો વાંધો નહીં.
ના ના મારું હારું એવો કંટાળ્યો છું આનાથી. આ વેમલીનો વેમ જાતો નહીં, મને માર ખવડાવે. મારા ગોમના મોણહોને પકડી પકડીને કહેવું પડે કે બાપા એ કહેજો ને એમને કહેજો ને. શું કરું યાર, એક બાજુ મારની બીક ને એક બાજુ હારી નાહી જાય ની બીક, શું કરવાનું મારે?
ભાઈ રે રોટલા બોટલા સાર્યા કે ના સાર્યા?
હા બાપા, ચડો છો.
ગરમ ગરમ રોટલા ખાવા કાજી.
હવે કેટલી વાર થશે? એ આવો બે ભાઈ આવો.
હા, તમારી ફરિયાદ લઈને આવ્યો છું હું તો.
હા
તમારી ફરિયાદ લઈને આવ્યો છું.
અરે બોલો.
रुको जरा, सबर करो.
ઘરમાં તો બાયડી
કોણ આવ્યું બાપા?
એ બેન ભાઈ આયા છે ગોમના,
પાણી લાવું?
લાય હોય
ના ના.
બોલો.
અરે યાર, તમારો છોકરો રસ્તામાં ભેગો થયો, બચારાને મારે છે તો બૈડામાં શું થઈ ગયું છે?
લ્યો, પેલા મારવાના ને રોજ બધા બેઠા બેઠા.
મારા લાલની યાર કને વાત કરું, એને બૈરું યાર વેમીલું છે લાયો તાનું યાર બહુ વેમ.
હું બાપા?
કોઈ નહીં શાનનું વેમ કરે છે અને યાર મારા કને કેવું યાર, એટલે ઘરમાં ડખો ડખો યાર, રોજ સાપીને ડખો થાય.
તે તમે આ હગું કરવાના હતું ને એ વખત અમે તમને અમારા હાડુના મોટા ભાઈની સોડી બતાવી હતી તો ના કાળી પડી કાળી પડી, આ રૂપાળો અંબરો લાયા છો.
माफ करना, मैं इधर भली।
કોણની બૂટ હો તારી, કોણની બૂટ હગું એડ્યું કર્યું હોત ને તો આટલો જ્યાં વાત પોકી ના હોત ને મારા લાલ ને મારા મારવો ના પડોત.
અને એને તો તાર રૂપાળા બે ભોણિયો સાવડો આવડો
મારે યાર શોખ જોવડાવવું પડશે, શોખ નડગત નું હશે બોલો.
અહજ ક
નહીં કદાચ પેલા બહારની શોખ સંબંધ કર્યો હોય અને એથી કોઈ કર્યું હોય એવું તો પ્રોબ્લેમ બને યાર.
ઓઢણી ઓઢાડીને હગું તોડી નાખ્યું તોય માતા તો આવે
તોરી તું કોણની બૂટ તોરી તું હગું રોમકુર પેલા રોમકુર કર્યું હગું કર્યું તું યાર, અને એ બાયરીને હગું તોડી દીધું તું એટલે.
તોડી તો ને. અને કોબ્યો બોબ્યો ને દાગીનો
બાપા જમવાનું તૈયાર?
હા લ્યો તમારે ખાવું છે અને આવો પણ થોડા
ના, હું તો આમ જાઉં. અને છોકરાને આવો ના મરાય, નખોમું પડે, ખબર પડે છે કે નહીં?
હોજ આવો હેતરમાં આવો, વાતો કરીએ શાંતિથી.
બાયડી તો પરભારી છે, છોકરો તમારા ઘરનો કહેવાય.
હા હા ઓય હેતરમાં આવો, બધું વાતો કરીએ, આ બધી બાયરી હોભળે વાતો યાર હો.
ખેતરમાં આવો છો ને?
ઓ ઓ
હા તો
હા બાપા, કોઈ હેડો ખાવાના રોટલા ચમ
હા હા ખાઈ લઉં યાર. રોધ્યું લાલ શીખર છે જો દેખાતો નહીં.
હોવા. એ લાલનું નામ ના લેશો, એ આવે ને એટલે પહેલા તમારી ઈવન પૂછવાનું છે કે હું લઈને આયા છો.
અરે જે લાયો એ બાયરી તારા ઓલે લાયો છે જો.
જ્યાં દાડે મારા ઓલે લાયા છે એમ કહેજો, જિંદગીમાં કોઈ આલ્યું છે મને તમારે લાલે? એટલે આજે પૂછી લેજો ને કે મારે જેવી ગુંડી કોઈ હું જતી રે મારા બાપના ઘરે.
મને તો ભૂખે હું કઈ જાય છે, મને આમ ખાવું એ ગમતું નહીં.
અહીંયા કોને ખાવું ગમે છે? આ તમારા છોકરાને લીધે કોઈ કહેતા નહીં તમે તાણા કા
હું વાર કરવા ગયો તો મને કોટા વાગ્યા છે એ મને યાદ નહીં આવતા કે કેટલા કોટા વાગ્યા એ.
આઈ છે.
બાપા હારું
હારું છે ને આયો તારનો બખારો છે બધું, મને ઊંઘવાય મળતું નહીં.
પેલી વસ્તુ લાવે બતાવજો.
શાની વસ્તુ કશું નહીં લાવ્યો, તું જા કોમ કર.
અરે મેલકા ડખો શાર ખાવાનું પીવાનું કરો કે
કશું નહીં લાવ્યો,
હું જો જે વસ્તુ મને નહીં બતાવે કુના માટે લાયા તો સુધી હું નહીં મેલું.
હું લાયો છું લાલ?
કશું નહીં લાવ્યો બાપા.
અરે સોખવટ કર ને વાત નહીં યાર, આ હવારો ને યાર મારે ડખતું ગયો તારનો ડખો કોણ થાય છે?
ઘરમાં અંટાર કે ચો અંટાર જો કોણ લઈને આવે બહાર માટે લઈને આવે.
બાપા મારી વાત તો હોભળો તમે, હું આની વાત હોભળો.
હવારો નો હું કંટાળ્યો છું હેતરમાંથી આઈ.
પણ ઉભા રહો, ઉભા રહો બાપા, પણ મારી વાત
अभी मजा आएगा ना भिड़ो।
કના ઓલે લાયો બોલ, બોલ કના ઓલે લાયો?
પણ મારી વાત, મારી વાત.
હું લાયો બાયરીન સોના બેહી જા, ઊંઘી જા ઓય ખેલૈયા ચેમ ઊંઘી જા. આ બાજુ ઊંઘી જા, ઊંઘી જા. ઓય કોમાં દે તું બોલું લાય ઠેલીમાં
બાપા,
કશું નહીં,
બાપા અંદર અંતાડ્યું છે.
સોના માના બાયરા બોલ.
કશું નહીં લાવ્યો. મારી વાત તો હોભળો પણ.
બાયરી કોણ હતું એના અંગાથી?
પેલો ઘૂઘરો એને જ આલ્યું તો.
ફોન લગાય, ફોન લગાય, બાયરો ટાઢો એમ થઈ જાય તારો.
બોલાવો એ ઘૂઘરા હોય.
લગાય ફોન લગાય, જવજી ફોન નહીં લગાય તો હજી પાછો મારે પેલું તે તું મને ગમ મારી તૈયાર રે.
લગાવ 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 લગાવ.
લગાય લગાય. હા સર આયો
પહેલા તો એ વસ્તુ હું લઈને આય એમ કહો.
બોલાય, શાંતિ રાખો, નકર નહીં આવે હમણાં. એ રહ્યો કુકરો, ફોન નહીં ઉપાડતો. શિખર ચો ખખડતો હશે.
હલો,
હલો
હા બોલો બૈરાના ગુલામ બોલો.
કુકરા, ચો હતો ભાઈ?
હા બસ તાર ઘરના પાછળ જ તું.
આવજે ઘેર, આવજે ઘેર આય.
ના અરે ભાઈ, તારે બૈરું જેમ તેમ બોલે નહીં આવું.
નહીં બોલો, માર બાપા બોલાવી, ઘેર આય.
એવું?
ફોર્મ સમય સારા બધવા છે કે ગવાના.
હા હેડ આવ.
બાપા, આ નવરાત્રી આવે તો મેં આ બાપા
તો
अभी मजा आएगा ना भिड़ो।
समझ रहे हो? समझ रहे हो आप?
કાકા તો કઈ જતા બે જણા
થેલી હું લા પૂછો આ ઘૂઘરા આલ્યું.
ઠેલી મું લાયો.
અલ્યા કેવું સોળ્યું છે જોણે નવરાત્રી
એ તું બોલ પહેલા, પેલી વસ્તુ કોના માટે લાયો ને હેનો આલુ?
વસ્તુ નહીં
બોલો છો કે નહીં બોલતા?
નવરાત્રી માં ડીજે વાગતું હોય એવું વાગે છે.
વાગે ભાઈ, મારતો રોજ ઢોલ વાગે.
બોલો કે એ વસ્તુ કોના માટે?
ચોખવટ કરો, હું લાયો છો એ?
તું તો બોલતી જ નહીં, નકર તને તો
હાથ ભાઈ જા, હાથ ભાઈ જા, મેલ હોય બેસ. થેલી મું લાયો છે વાત ચોખવટ કરતો નહીં. બે બે શું દોરે છે બે?
ઘૂઘરા
હું લાયો બોલ.
પણ માર ખાતા વગર કહી દો કે કોના માટે લાયો તો.
કઈ દે કઈ દે મળી જાય છે.
ના કેવું તો નહીં, હવે લાયો તો પણ નહીં કહું. આ નશિયાવું થઈ ક્ષેત્ર હુંરું
મઉ લેવા ગયો.
એ વસ્તુ લેવા ગયા બાપા.
હા કર.
આજે આ વસ્તુ આ લાયા જો તો બાપા.
નો કેવું, ક્ષેત્રમાં કોઈને કશું કહેવાનું થતું નહીં.
અલે આ બધો
બાપા
તખાજી થોડી મજા.
આવો
હા આવો બા, આવો.
જમાઈ
બે
તો બહાર જાય શકું જમાઈ?
હા હા બે જા બધું શોખ મિલ દે બધું.
હા ના, સાગરજી ના મોડ્યા છે યાર.
હા હા બરાબર ઘર સાહેબ બખારો દે.
આવડા મોટા જમીન મારો સારું લાગે.
બોલો,
આ શીખા હું લાયો છે બે ત્રણ લડ લડ કરે છે કયો તા છોડીને બે જણ.
શું છે સોરી?
બાપા, પેલો ઘૂઘરો નહીં, એમનો પેલો ભાઈબંધ ખમ ખમ ખણ ખમ, મને ગમતો નહીં.
હા હા,
વસ્તુ લઈને આને આપ્યું છે, મને આ કહેતા નહીં હંટાળ. ઓમ ઓમ ના કરો બાપા. હા, આજે મારા મા બાપને ખબર પડવી જોઈએ, હું એમને એમ વેમ નહીં કરતી.
શું લાયા જમાઈ?
અને
ત્યાં દો કે છોડીને
નહીં લાવવું, નહીં આલવું, કશું જ નહીં આલવું હવે.
કેમ
તો હું કરવા લાવતા હો તને નાલું હોય તો માર છોડીને.
નહીં આલવું, નહીં આલવું.
તખાજી
કુના માટે લાવ તો મારે બીજું કોઈ જોણું નહીં ને કે માં એનો માર નહીં રહેવું હોય કઈ.
બઠેલા બસ.
સોડી માટે લાયા, છોડીને હાલ દો.
આ મારી નવરાત્રી બગાડવાનું કરે તો કુના માટે લાયા તો
તમે આ હું ધંધા મોડ્યા છે, તમને ખબર પડે છે કે નહીં?
બાપા કોક
અરે ગાલ દે કીને લાયો છો
સમજાવો કે કોક તાણ
લે ભાઈ તમે
અલા એના માટે જ લાયો તો.
હું લાયા છો આમ કર
ઉભા રહો, આ મારે હું એના માટે લાયો તો, હંતાડ્યું તું. આ મારે એના માટે સતરસાઈ હતી.
સોડી તારા માટે તો લાયા છે.
તો મારા માટે લાયા, મારે ફટેકી ના લે. જુઠ્ઠું જુઠ્ઠું બોલો તો જુઠ્ઠું, મારા માટે નહીં લાયા.
અલી ગોડી, એવું નતું, તારા માટે લાયો તો. વન શું કહેવાય, હું હંતાડીને એટલે મેલ્યું તું.
જુઠ્ઠું ના બોલો.
નોરતા આવી કે નહીં નવરાત્રી માટે, તારા માટે
હા તે આવે નહીં, નોરતું થાય. આજે રાતે રમવા જવાનું છે મારે.
તે તારા માટે જ લાયો તો, બરોબર ના?
જુઠ્ઠું બોલવાનું બંધ કરો, માર ખાવો પડે બાપા.
પણ તારા માટે લાયો તો,
જો હવે તો અત્યાર સુધી કેમ ના બોલે કે મારા માટે લાયા તા બાપા?
વન સતરસાઈ આલવાની હતી તને,
હે હે, જૂઠ બોલો, જૂઠ બોલો, બસ જૂઠ બોલો.
હંતારું શું લેવા તારે સોખવટ કરી કે એના માટે લાયો છું એ?
હા,
હાલ દે કે પણ લાયા હોય તો
પણ એના માટે જ લાયો તો. નકર આ હું હાલ્લા પહેરીને તમે હું નાચવાના હતા.
ભાઈ
કોણ નાચો? નહીં હાલવાનું.
એ મારા લાલ ને માર ખવડાવી તું એ પાસે રહી.
હવે કુવામાં નોખી દે, પણ નહીં હાલું તને. નહીં, તું હેડવાન જતી રહું હોય, કશું નહીં હાલું તને.
પણ ભૂલ થઈ ગઈ બસ.
શું જાણું, આગી જતી રે.
પણ હવે નહીં માર ખવડાવું. મસ્ત સાડીઓ
મસ્તન બસ્તન કશું નહીં, જતી રે. વન અસ્તન નંખાબાનું તું મસ્તન વાળી
એટલે નહોતા હાલતા. વાપરો કે
કશું નહીં પણ નાઈ જાને કે ભોડું ફોડી નાખે. હાડીએ ને હાડીએ હારી વેમલી વેમ કર કર કર, વેમ કર કર કર, જાણે જુઓ તાણે.
ખાલી જોવી છે, ખાલી જોવી તો બતાવો તો ખરી, બતાવો તો.
નહીં બતાવું,
ના નાખતો પણ
નાખી દઉં કુંડીમાં નાખી દઉં.
ના, હું પહેરે, હું પહેરે, એમાં ભૂલ થઈ ગઈ.
ના ના, અહ, તું જતી રે, જા, નાહી જા, નાહી જા.
આવું ના કરો, ભૂલ થઈ ગઈ.
હું કાઢી નાખે તું તો ચપ્પલે ને ચપ્પલે માર ખવડાઈ, ચપ્પલે ને ચપ્પલે માર ખવડાઈ, બૈડા ખંચેરી નાખ્યા.
પણ બાપા, બાપા,
ઓય તારો મારો બાપો તને બચાવવા આવો, મારો બાપો તને બચાવવા આવો, બચાવવા આવો, બચાવવા.
પણ મને
બાપા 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 બાપા,
જબ્બર સાડી લાયા હતા, જબ્બર એક નંબર હતી, લીલા કલરની. ઓમ પાવ પેલું કહેવાય, ઓમ ચરમર ઝરમર જરી
જઈ કુવામ પડીને લઈ આવજે, જઈ કુવામ નોખી, કુવામથી લઈને આવજે, જા કુવામ પર જા, ડેડકી કુવામ પર.
ઓમ નાખી દીધી.
હારી વેમલી.
અરે મહેમાન આ છે કે મહાન મહાન બાલ સૂંટી નાખે માથાના હમણાં તારા હારું ને આજે લે ખાવાનું બનાવી છે
જમાઈ અમે તમારા ઘેર આયા છીએ.
તો બીના ચોસા
હું ખાય યાર,
નહીં કોઈ ખવડાવવું.
હા, હું બોલું છું યાર જમાઈ, હા તમે આવા સંસ્કાર આલ્યા છે?
ડોહા
અરે બે
બંધ થઈ જાઓ. સંસ્કાર તો તમે તમાર છોડીને ચેવા આલ્યા, હું જોઉં રોજ મન માર ખવડાવે.
એવું ના બોલાય, ના બોલાય.
ના ના,
બંધા હાથ દોરાય, રોટલા ખાઈ લઈએ બધો.
તમાર છોડી
કુવામાંથી કાઢી આલો કે હાટલો.
નહીં ખાવું અમારે તો કોઈ.
જા જા, જળ કુકડી જતી રે વચ્ચે આગી હેડ.
અરે યાર તમારા સોરીને કોક કયો નહીં યાર, વાળોનો બખાડો ચાલુ કર્યો છે.
તું એ આમાં બે
પણ બાપા મારું એમ કેવું છે મહા કે મારા માટે લાયા હતા તો ફટ દેખીને મને ના લખ લ્યા હતા.
બે
એ હંતાડવાની છે મારી વાત.
ઈવાનો રોજનું હોય છે.
હંતાડ્યું હું કરવાનું કેજો.
તમે જમાઈ
મેં વિડીયો જોયો તો બરોબર, મેં
વાગ્યું શું ખાલી વાગ્યું જ નહીં બહુ એમ
તું આગી જતી રે, આગી જતી રે, નકર હમણાં એક જ હું હમણાં લોબી કરી નાખી હમણાં.
આગી જ શું તો.
હું લાયો તો વિડીયો જોઈને તે મૂકું હંતાર દઉં અને હું જઈને પહેરવાના ટાઈમે આવે બરોબર.
બોલો. હા હા હમ હમ બરોબર.
મારી આટલી ભૂલ તે મેં હંતાડ્યું ને ભાડીજી બરોબર.
પણ મને ના દેખાય તો એવું હંતાડું છું
પણ મારે નતું આલવું, મારે એને જ આલવાનું તું. હું તો કોઈ 17 બૈરા રાખ્યા છે તે હું કોઈ બીજા બીજા માટે લાવું,
અને તને ખબર પડતી નહીં કે અંગાળા જેવું ઘર લાગે છે, ઘરમાં ના બધું હંતારે છે, ભરકામાં ભરકો શું કરે છે જો તું?
તાણ તમે
પણ હું આ હળગતું તું એટલા માટે મી બાપા મને એમ થયું કે આટલું આલું તો હમણાં થોડા દાડા શાંતિ થઈ જાય, એના માટે લાવ્યો તો નોસી દીધું મેં તો.
બાઈ તું યાર રોટલા કાઢ જે હેડ, પેલું શાક બાક કાઢ, હેડ બે ભાઈ ખાઈ લો હેડ.
હેજે.
ખવડાવવું હોય તો ખવડાય, નકર જઈને કુવામાં પડ હાડી ભેગી.
તું યાર બંધ થાય કે હાલ બે આવી દો મેં લબો સન્ની હમણાં હાલ.
આ લાલચ કરો હો, જાણે જોઈએ તાણ.
બસ એવું બખાડા બંધ કરો કે તમે તાણ
હા નહીં એ કોઈ મહેમાન પર ઉનું જોતો નહીં નારા બધો ટીઠા ઠીસ ટીઠા ઠીસ ચકલર પટલ.
પણ હું વાત કરું, આ જોજો, જો લાલ બમ ચટાકા જેવું કરી નાખ્યું બધું.
બસ એવું જોયું લા. ઓહો, આ હારું જબ્બર ખખરે ખખરે છો
અરે હંતારે તો બધું થાય તાને. હેડ પેલો કાઢે થાળીઓ ને બધું.
નવરાત્રીના ઢોલ જેવો કરી નાખ્યો મને. હુના હુના ગરબાના તાલ વાગી બૈડામો.
એ તો થોય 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 તાણ
હા તો ભાઈ બે કોઈને કીધા જેવું નહીં. છોકરો મારે એવો છે ને, બાઈ એ તમારે ચોરી એવી છે.
બા સોરી લેણો તો ખાલી.
જો જો ખાઈ લો, જો ઉભા તો હર હેડ, ઉઠો જો. એ વેમિલી,
હા
ખોટા કજિયા કરાવીને માર ખવડાવે લેવા ખાવા વગરનું તીમાં
પણ તમારે મને ફટે કે આલી દેવાય કે હંતાડવાનું શું આવતું હતું?
ફટ દેખીને નતું આલવાનું. મારે મેં પેલો વિડીયો જોયો તો મારે તને સતરસાઈ આલવાની હતી.
હું હાલવાની હતી
પેલું કહેવાય ને હંતાડીને આલો એમ રાજી થઈ તું, મારે તને રાજી કરવી હતી સતરસાઈ.
કરી દીધી રાજી
શું રાજી લાલ કરી નાખ્યો બકા, તું નહીં સમજતી. શું સ્વારી સ્વારી દર વખત તો આવું ના હોય.
ભૂલ થઈ જાય બસ સારું.
બોમ્બ કોણ લગાઈ આલ છે? જો મિત્રો અમાર તો આવું થાય છે, તમારે
પણ આવું સપડાજ બપડાજ ના હાલવાનું હોય. લાન ફટેકીને હાલ દેવાનું હોય બૈરાન.
જો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.
અને vemilu બૈરું જે આવતું હતું ને એવું જ લાવીશું અમે.
જય માતાજી, હર હર મહાદેવ.
કોશિશ કરીશું કે એવું બૈરું લાવીએ અમે.